તો કેમ છો બધા, મજામાં? કેવી ગઈ તમારી પહેલી પરીક્ષા? આશા રાખું છું કે સારામાં સારા દરેક વિદ્યાર્થીના પેપર ગયા હશે. અચ્છા, કોઈના ખરાબ ગયા હોય, કોઈના સારા ગયા હોય. તો ખરાબ ગયા હોય વિદ્યાર્થીઓને તો બસ એટલું જ કહેવા માંગુ છું કે બિલકુલ નિરાશ થવાની જરૂર નથી, સમજ્યા? થઈ જશે, મહેનત કરતા રહો, પોતાના પર આત્મવિશ્વાસ જાળવી રાખો, તમે એક ના એક દિવસ બધું જ કમ્પ્લીટ કરી દેશો, બરાબર છે? તો જે થઈ ગયું એ ભૂલી જઈએ, બરાબર છે? અને એક હવે બીજો ચાન્સ જે છે, મતલબ કે બીજી પરીક્ષા આવે છે, તેના માટે સારામાં સારી આપણે તૈયારી કરો. તો આપણે જે આંકડાશાસ્ત્ર ચેપ્ટર ધોરણ દસ ની અંદર શરૂ કર્યું હતું, એની અંદર આપણે ટોટલ આઠ લેક્ચરના વીડિયો ઓલરેડી યુટ્યુબ પર આપણી ચેનલ જે EKTA CLASSES છે એમાં અપલોડ કરી દીધા હતા. એની અંદર એક થી ચાર ચેપ્ટરની અંદર આપણે BAHULAK ભણ્યા હતા. પછી પાંચ, છ, સાત, આઠ લેક્ચરની અંદર આપણે મધ્યસ્થના બધા દાખલા જે તમારી ચોપડીમાં આપેલા છે એ આપણે દરેકે દરેક પૂરા કર્યા હતા. હવે આપણે નવમા લેક્ચરની અંદર મધ્યકનો જે ટોપિક છે, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે આ આંકડાશાસ્ત્ર ચેપ્ટરની અંદર, એને આપણે શરૂઆત કરી દઈશું. તો આજના આપણા લેક્ચર નંબર નવ ની અંદર madhyak na sutro જેટલા છે એ આપણે ખાલી સૂત્રો આજે જોવાના છે. ફરી આગળના લેક્ચરની અંદર એટલે કે લેક્ચર નંબર દસ માં આપણે મધ્યકના જેટલા બી દાખલા આપેલા છે તમારી ટેક્સ્ટ બુકમાં, એ દરેકે દરેક દાખલા આપણે અલગ અલગ લેક્ચર વાઇઝ અહીંયા આગળ પૂરેપૂરા ભણીશું. તો હું EKTA CLASSES માંથી SAHIL SIR તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં, બરાબર છે? તો બિલકુલ ટાઈમ બગાડ્યા વગર આપણે સ્ટાર્ટ કરી દઈએ. ચાલો મારી સાથે આપણે આગળ વધીએ. તો આજના લેક્ચરમાં આપણે શું ભણવાનું છે? તો મધ્યકની આપણે સંપૂર્ણ નોંધ ભણવાની છે અને આપણે જુદા જુદા સૂત્ર જેટલા મધ્યકના આવતા હોય એ આ લેક્ચરની અંદર ભણવાના છે. કયા કયા? તો સૌથી પહેલી વાત કરીએ તો madhyak જે છે, જેવી રીતે બહુલકનો સંકેત છે ઝેડ, મધ્યકનો સંકેત હતો કેપિટલ એમ, એવી જ રીતે મધ્યકને આપણે એક્સ બાર વડે દર્શાવવામાં આવે છે. શાના વડે દર્શાવીએ છીએ? મધ્યકને આપણે એક્સ બાર વડે દર્શાવવામાં આવે છે, madhyak એક્સ બાર, સમજ્યા? અને એક્સ બાર બનશે, ટોપી છે ઉપર એને શું બોલીશું આપણે? બાર.
અચ્છા, મધ્યકનું બીજું નામ શું છે? સરેરાશ. મધ્યકનો બીજો સિમિલર વર્ડ શું કહેવાય? સરેરાશ. અથવા ત્રીજી ભાષામાં એને બોલાય સરાસરી. મતલબ કે મધ્યક બોલો તો બી ચાલે, સરેરાશ બોલો તો પણ ચાલશે, સરાસરી બોલો તો પણ ચાલશે અને એક્સ બાર લખશો તો પણ ચાલશે. તો ઘણી વાર આ કોઈને એવું થાય કે આટલું બધું ઇમ્પોર્ટન્ટ શું હશે સાહેબ? તો ઘણી વખત માન લો કોઈ સારા સાહેબે પેપર કાઢ્યું હોય બોર્ડનું, હવે તમે તૈયારી કરીને ગયા હોય, તમારી ટેક્સ્ટ બુકમાં લખ્યું હોય કે આ માહિતીનો મધ્યક શોધો, પણ પેપરની અંદર એ લોકો એવું લખ્યું હોય કે આ માહિતીનો સરેરાશ શોધો. તો ઘણા બધા વિદ્યાર્થીઓ એ ઘડીએ કન્ફ્યુઝ થઈ જાય છે કે આ શું પૂછી લીધું સર? તો આપણે એકવાર જોયેલું હોય તો આપણને યાદ રહી જાય મગજમાં કે મધ્યક કે તો બી આ શોધવાનું, સરેરાશ શોધવાનો કે તો બી આની આ જ વસ્તુ, સરાસરી કે તો બી આની આ જ વસ્તુ. તો બિલકુલ કન્ફ્યુઝન થવું જોઈએ નહીં. હવે આપણે સૌથી પહેલી વાત કરીશું અવર્ગીકૃત માહિતી માટે. અવર્ગીકૃત એટલે કેવી માહિતી? નાની માહિતી. તો નાની માહિતી એટલે કેવી? કારણ કે મેં તમને આગળના લેક્ચરમાં શીખવાડ્યું હતું, અવર્ગીકૃત માહિતી એટલે કે જે માહિતીની અંદર વર્ગ આપેલા હોય નહીં. મતલબ કે વર્ગ એટલે પેલું જે લખતા હતા જીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, એવું આપેલું ના હોય. મતલબ સીધી ભાષામાં કોષ્ટક આપેલો હોય નહીં, તમને સીધા અવલોકનો આપેલા હોય, એને આપણે કેવી માહિતી કહીશું? અવર્ગીકૃત માહિતી. તો અવર્ગીકૃત માહિતીનો મધ્યક શોધવો હોય તો એનું સૂત્ર છે અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. તો આ ગુજરાતીની અંદર સિમ્પલ સૂત્ર છે. હવે તમે લોકો માનો છેલ્લે તમારી જ્યારે એક્ઝામ પતે છે તો તમારું રિઝલ્ટ આવે છે, તો તમે લોકો ટકા કાઢવા બેસો છો, સમજ્યા કે ભાઈ મારા કેટલા પર્સન્ટેજ આયા. તો તમે શું કરશો? માન લો કે આપણે કોઈ એકમ કસોટી લઈએ, બરાબર છે, અને પાંચ એકમ કસોટીના તમારા માર્ક્સ લઈએ, કોઈ બી પાંચ, પચીસ માર્કની હોય છે જનરલી. આપણે પચીસ માંથી માન લો કે એકમાં તમારા પાંચ માર્ક્સ આયા, એકમાં તમે જીરો લાયા, એકમાં પચીસ માર્ક આયા, એકમાં દસ માર્ક આયા અને એકમાં બીજા કેટલા લાવો? દસ હતા, વીસ લાયા. ચાલો, ઓકે, એકમાં શું લાયા? વીસ માર્ક આયા તમારા, સમજો. તો અહીં આગળ તમારી પાંચ એકમ કસોટીના મેં માર્ક્સ આપ્યા છે. પહેલી એકમ કસોટીમાં તમારા પાંચ માર્ક્સ આયા, બીજી એકમ કસોટીમાં જીરો આયા, ત્રીજીમાં પચીસ, ચોથામાં દસ અને પાંચમામાં વીસ. હવે હું તમને એવું પૂછું કે આ કેવી માહિતી છે? તો તમને સિમ્પલ એટલું તો ખબર પડી જોઈએ કે આ કેવી માહિતી છે? અવર્ગીકૃત. કેમ? આની અંદર વર્ગ આપેલા છે નહીં. સિમ્પલ, કેટલા અવલોકનો આપેલા છે? ટોટલ પાંચ. તો આપણે એનો મધ્યક શોધવો હોય તો તમે કેમ નો શોધશો? સિમ્પલ કે આ દરેક અવલોકનનો શું કરી દો? સરવાળો. એટલે કે પાંચ વત્તા જીરો વત્તા પચીસ વત્તા દસ વત્તા વીસ અને ભાગ્યા શું કરવાનું? અવલોકનોની સંખ્યા. મતલબ કે કેટલા અવલોકન આપ્યા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, એટલે કે એન બરાબર પાંચ છે. તો ભાગ્યા કેટલા કરી દો? પાંચ. તો એક્સ બાર બરાબર સરવાળો કરો, દસ ને વીસ ત્રીસ, ત્રીસ ને પાંચ કેટલા થશે? પાંત્રીસ ને પાંચ ચાલીસ, સાહીઠ, સાહીઠ ભાગ્યા પાંચ, તો એક્સ બાર બરાબર કેટલા? તો બાર. તો આ તમારો મધ્યક થઈ ગયો. સમજ્યા? જેને તમે લોકો પરીક્ષાની અંદર ટકા બોલો છો. સમજ્યા? તમારું રિઝલ્ટ જે આવે છે તો તમે એન્ડિંગ પર ટકાવારી કેમ નીકાળો છો? પાંચ સબ્જેક્ટ હોય તો પાંચે પાંચમાં તમારા જેટલા માર્ક્સ આવ્યા હોય એ દરેક માર્ક્સનું તમે ટોટલ મારો છો અને ભાગ્યા કેટલા કરી દો છો? પાંચ. તો જરૂરી નથી કે દર વખત પાંચ વડે જ ભાગવાનું હોય. તમારા સાત વિષયો હોય તો સાતે સાતના માર્ક્સ ભાગ્યા કેટલા કરવાના? સાત. કેમ? સૂત્રની અંદર શું છે કે સરવાળો ભાગ્યા સંખ્યા, મતલબ કે જેટલા અવલોકનો આપે એ બધાનો સરવાળો કરો અને એ જેટલા અવલોકનો હોય એટલી સંખ્યા વડે એને ભાગી નાખો, એટલે તમને તમારો મધ્યક બની જાય. તો ખાસ દિમાગની અંદર ફિટ કરો અને મધ્યક બોલશો તો બી ચાલશે, સરેરાશ બોલો તો બી બાર, સરાસરી બોલો તો બી બાર, એક્સ બાર બોલો તો બી બાર અને ટકાવારી બોલો તો બી એનો જવાબ બાર જ આવે. સમજી ગયા? તો આનો કોઈ દાખલો તમારી ટેક્સ્ટ બુકમાં આપેલો છે નહીં, પણ સૂત્ર તૈયાર કરીને જવાનું. બાય ચાન્સ એસક્યુ ની અંદર કાં તો એમસીક્યુ ખાલી જગ્યાની અંદર સો ટકા જો પૂછી નાખે તો આપણને એનું નોલેજ હોય તો કોઈ પણ જાતનો આપણો માર્ક્સ કપાય નહીં. તો આપણા પૂરેપૂરા એસી માંથી એસી માર્ક આવે. તો આ એક ઉદાહરણ હતું સિમ્પલ, અત્યારે એની જરૂર નથી. આપણને ખાલી એટલું યાદ રહેવું જોઈએ કે અવર્ગીકૃત માહિતીનો મધ્યક શોધવાનું એક જ સૂત્ર છે, અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. હવે તમને ખબર હશે કે અવલોકનને શેના વડે દર્શાવાય છે? એક્સઆઈ વડે. અવલોકન એટલે એક્સઆઈ. આપણે અવલોકનને કયા સંકેત વડે દર્શાવીએ છીએ? એક્સઆઈ વડે દર્શાવીએ છીએ. હવે તમે એક ઉદાહરણ આપું. તમે નાના હતા તો આપણે આવું લખતા હતા, તો તમે એવું કહેતા હતા કે આ શાની નિશાની છે? તો તમે બોલતા હતા આ સરવાળાની નિશાની છે. ભાઈ આ નિશાનીને શાની નિશાની કહેવાય? વત્તાકારની નિશાની. અને તમે શું બોલતા હતા? સરવાળો. તો એવી જ રીતે બીજી એક નિશાની દોરું છું. જોજો, પેલા દોરતા શીખવાડો, ઘણા વિદ્યાર્થીઓ દોરતા જ નહીં આવડે. આ રીતે પેલા આવું લખવાનું, એમ કરવાનું, એમ કરવાનું, એમ ફરી આવું કરી દેવાનું અને વંચાય સિગ્મા. શું વંચાય? સિગ્મા. અને સિગ્માનો મતલબ શું થાય કે ભાઈ સિગ્મા એટલે શું? તો સિગ્મા એટલે સરવાળો. સમજ્યા? મતલબ કે આ નિશાનીને બી શું બોલાય છે? સિગ્માનો મિનિંગ શું થાય? સરવાળો થાય. જેવો તમે ત્યાં આગળ વત્તાકાર પાડતા હતા એની જગ્યાએ આંકડાશાસ્ત્રમાં કઈ નિશાનીનો ઉપયોગ કરે છે? સિગ્મા. તો સિગ્માનો મતલબ શું થશે? સરવાળો. બસ એટલું યાદ રાખો, સિગ્મા એટલે સરવાળો. હવે તમારું જે આ સૂત્ર છે ગુજરાતીમાં અવલોકનોનો સરવાળો, એને મારે ગણિતની ભાષામાં લખવું હોય તો હું કેમનું લખી શકું? તો એકદમ સિમ્પલ છે મારા ભાઈ, કે અવલોકનોને બોલાય એક્સઆઈ અને સરવાળાને બોલાય સિગ્મા. તો હવે આ બંનેને કમ્બાઈન કરી દો તો શું બની જાય? Sigma XI. તો જે ગુજરાતીમાં મેં લખ્યું છે સૂત્ર અવલોકનોનો સરવાળો, એને ગણિતની ભાષામાં શું લખીશું? Sigma XI.
અને અવલોકનોની સંખ્યાને શાના વડે દર્શાવીએ છીએ આપણે? એન વડે. તો ભાગ્યા શું થઈ ગયું? એન. તો આનું આ જ સૂત્ર ગુજરાતીની જગ્યાએ ગણિતની ભાષામાં બોલવું હોય અવર્ગીકૃત માહિતી માટે તો શું બોલાશે? મધ્યક એક્સ બાર બરાબર sigma X I upon N, sigma X I upon N. જ્યાં આ તમારા માટે લખીને આપીશ, કારણ કે કોકને સૂત્ર આવડતું હોય પણ એ સૂત્રની અંદર કોણ શું છે એનું ખબર ના હોય, સમજ્યા? તો કોઈ વખત ખાલી જગ્યા પૂછે લે ભાઈ આને શું કહેવાય, તો આપણો માર્ક્સ કપાઈ જાય. એને બદલે આપણે તૈયારી કરવી તો પ્રોપર કરવી, સમજ્યા? એવરેજમાં કોઈ દંડ નહીં દેવાનું, યા તો પૂરેપૂરી ના જ કરવી તો સુખી રહેવાય, સમજી ગયા? તો એક્સઆઈ એટલે શું કહેવાય? અવલોકન. સિગ્મા એક્સઆઈ, જો એક્સઆઈ એટલે અવલોકન ને સિગ્મા એટલે સરવાળો, તો સિગ્મા એક્સઆઈ શું બોલાય? અવલોકનોનો સરવાળો. અને એન એટલે શું છે? અવલોકનોની સંખ્યા. તો સિમ્પલ આ એક જ સૂત્ર છે, આ એક જ સૂત્ર આપણે યાદ રાખવાનું, સમજી ગયા? ગુજરાતીમાં યાદ રહેવું જોઈએ, ગણિતની ભાષામાં કે અવર્ગીકૃત માહિતી એટલે કે નાની માહિતી આપેલી હોય જેની અંદર વર્ગ આપેલા હોય નહીં, સિમ્પલ સીધા અવલોકનો આપ્યા હોય, તો આપણે એમનો મધ્યક કેમનો શોધીશું? તો મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ અપોન એન. બસ કામ પૂરું થઈ ગયું, ડન. આગળ જઈએ. હવે વર્ગીકૃત માહિતીની વાત. હવે વર્ગીકૃત માહિતી એટલે કેવી માહિતી? મોટી માહિતી. વર્ગીકૃત એટલે કેવી માહિતી? મોટી માહિતીની વાત ચાલે છે. હવે વર્ગીકૃત માહિતીનો મધ્યક જે શોધવાનો હોય એની ટોટલ ત્રણ રીત છે, એક, બે અને ત્રણ, સમજ્યા? તો હવે તમને ખબર પડી ગઈ હશે કે ભાઈ બોર્ડની પરીક્ષામાં મધ્યક નામનો ટોપિક કેમ ઇમ્પોર્ટન્ટ છે, સમજ્યા? સૌથી વધારે દાખલાના જ છે, સૌથી વધારે. અને ભણતા સુધી મેં જોયું નહીં કે એકે પેપર ખાલી રહી ગયું હોય જેની અંદર મધ્યકનો દાખલો ના હોય, સમજ્યા? પોસિબલ એવું છે જ નહીં. તો સો ટકા મધ્યકનો દાખલો પેપરમાં આવવાનો જ છે, સમજ્યા? એટલે પાક્કા પહેલા આપણે સૂત્ર તૈયાર કરીએ, પછી ધીરે ધીરે દરેક રીત ભણીશું. અવર્ગીકૃતનો તો કોઈ દાખલો છે જ નહીં તમારી ટેક્સ્ટ બુકમાં, એ કોઈ બી બનાવીને પૂછી શકે છે, તો આપણે એની પ્રેક્ટિસ બીજા વીડિયો બનાવીશું એમાં કરાવી દઈશ. પણ અત્યારે વર્ગીકૃત માહિતીની ટોટલ કેટલી રીતો છે? ત્રણ. કઈ કઈ આપણે નામ વાંચી લઈએ. એક છે સીધી રીત, જેનું બીજું નામ છે પ્રત્યક્ષ રીત. હવે એક આ પછી બીજી રીતનું નામ વાંચીએ, ધારેલા મધ્યકની રીત અથવા ટૂંકી રીત અથવા સંક્ષિપ્ત રીત. મતલબ એના કેટલા નામ છે ટોટલ? ત્રણ. અને ત્રીજી રીતનું નામ છે પદ વિચલનની રીત. તો ટોટલ ત્રણ રીતો છે. એક છે સીધી રીત, જેનું બીજું નામ છે પ્રત્યક્ષ રીત. પછી બીજી રીતનું નામ છે ધારેલા મધ્યકની રીત અથવા ટૂંકી રીત અથવા સંક્ષિપ્ત રીત. અને ત્રીજી રીતનું નામ છે પદ વિચલનની રીત. હવે ઘણા મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓનો એક જ પ્રશ્ન હોય છે આ આ ચેપ્ટર ભણ્યા પછી કે સાહેબ પરીક્ષામાં કઈ રીતે દાખલો ગણવાનો, સમજ્યા? પરીક્ષામાં તો બકા આપણે એનો એકદમ સીધામાં સીધો જવાબ એટલો જ છે કે તમારે એક્ઝામની અંદર રકમ આખી વાંચવાની. જો તમને રકમમાં એવું લખીને આપે કે ધારેલા મધ્યકની રીતે ગણો કે પદ વિચલનની રીતથી ગણો અથવા સીધી રીતથી ગણો, તો જો લખ્યું હોય તો ફરજિયાત તમારે એ જ રીત ફોલો કરવી પડે. મતલબ કે એમણે જે રીતે ગણવાનું કહ્યું હોય એ જ રીત તમારે કરવાની. તો તમારામાંથી ઇન્ટેલિજન્ટ લોકોનો ક્વેશ્ચન એવો હશે કે સાહેબ પરીક્ષામાં લખ્યું જ ના હોય તો શું કરવાનું? તો સિમ્પલ વસ્તુ કે જો પરીક્ષામાં ના લખ્યું હોય તો અહીંયા આગળ તમારે થોડુંક દિમાગ ખર્ચ કરવાની જરૂર છે. મતલબ કે તમને જે દાખલાની રકમ આપી હોય એ રકમને ધ્યાનથી જુઓ પહેલા. હવે જો એ રકમમાં આવૃત્તિ અને વર્ગ આપ્યા હોય આપણને, એની મધ્ય કિંમત તમે શોધો તો એ બંનેની આંકડાઓ જે આવે એ નાના નાના હોય, નાના નાના મતલબ બે, પાંચ, દસ, પંદર, એક થી વીસ ની અંદર આવતા હોય જનરલ એવું માન લો. તો જો એની કિંમત નાની નાની હોય તો તમારે દાખલો સીધી રીત અથવા પ્રત્યક્ષ રીતથી ગણવો જોઈએ. ક્યારે? આવૃત્તિ અને મધ્ય કિંમત નાની હોય ત્યારે. તો કોકને એવો પ્રશ્ન થાય કે સાહેબ એવું કેમ નહીં ખબર પડે? તો આપણે આગળના દાખલામાં જ્યારે હું દાખલા આ ત્રણેય રીતના દાખલા ભણાવીશ ને ત્યારે તમને દરેકે દરેક ડાઉટ શું થઈ જશે? ક્લિયર થઈ જશે. અત્યારે ખાલી આપણે જનરલ સમજીએ છીએ કે કઈ રીત ક્યારે વાપરવાની. ધારેલા મધ્યકની રીત કે ટૂંકી રીત કે સંક્ષિપ્ત રીત ક્યારે આપણે વાપરીશું? અસમાન વર્ગ લંબાઈ હોય ત્યારે. અસમાન વર્ગ લંબાઈ એટલે શું અને પદ વિચલનની રીત એટલે સમાન વર્ગ લંબાઈ હોય ત્યારે. સમાન વર્ગ લંબાઈ અસમાન વર્ગ લંબાઈનું એક ઉદાહરણ આલું, બરાબર? એક લખું સમાન વર્ગ લંબાઈ, સમાન વર્ગ લંબાઈ. તો સમાન કોને કહેવાય? જો લખું હે તમને જાતો જાતે ખબર પડી જશે. જીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, અને આમાં લખું છું અસમાન વર્ગ લંબાઈ, બરાબર? આ કેવી વર્ગ લંબાઈ છે? અસમાન. જોજો એની અંદર લખું હું માન લો કે જીરો થી દસ, આ તો હા જીરો થી બીજું લઈ લઈએ, જીરો થી પાંચ, પછી માન લો પાંચ થી કોઈ લઈ લો સત્યાવીસ, હેને સત્યાવીસ થી તો કે ભાઈ નેવું, નેવું થી તો કે બસો આઠ. તો તમે આની અંદર જુઓ ને આની અંદર જુઓ, ફરક શું છે? એકદમ ધારીને તમે ચેક કરશો તો ખબર પડશે. સમાન વર્ગ લંબાઈ એટલે શું? પહેલા મને ડાઉટ આવે. વર્ગ લંબાઈ એટલે શું? કે ભાઈ પાછળ વાળી કિંમતમાંથી આગળ વાળી કિંમત શું કરો? બાદ. એટલે કે અહીંયા આગળ તમે દસ માંથી જીરો બાદ કરો તો વર્ગ લંબાઈ કેટલી આવી? દસ. વીસ માંથી દસ બાદ કરો તો બી વર્ગ લંબાઈ કેટલી આવી? દસ. ત્રીસ માંથી વીસ બાદ કરો તો બી વર્ગ લંબાઈ કેટલી આવી? દસ. ચાલીસ માંથી ત્રીસ બાદ કરો તો બી કેટલી આવી? દસ. મતલબ કે તમને જેટલા વર્ગ આપેલા છે એ દરેકે દરેક વર્ગની વર્ગ લંબાઈ કેટલી છે? દસ. મતલબ બધે કેટલો જવાબ આવ્યો તમારો? દસ. તો એક સરખો જવાબ આવ્યો. એક સરખો જવાબ આવ્યો કોનો? વર્ગ લંબાઈનો. તો આપણે એ વર્ગોને શું બોલીશું? સમાન વર્ગ લંબાઈ વાળા વર્ગ, કે જેમાં વર્ગ લંબાઈ સમાન છે. હવે એની બદલે તમે આમ પણ નોટિસ કરો, જીરો થી પાંચ, એમાં વર્ગ લંબાઈ કેટલી થઈ ગઈ? પાંચ. પછી પાંચ થી સત્યાવીસ, એમાં કેટલો જવાબ આવ્યો? બાવીસ. મતલબ કે દરેકે દરેક વર્ગની વર્ગ લંબાઈ કેવી છે? જુદી જુદી, અલગ અલગ છે. આની અંદર એક સમાન વર્ગ લંબાઈ છે નહીં. તો આપણે આ વર્ગોને શું બોલીશું? અસમાન વર્ગ લંબાઈ. તો ધારેલા મધ્યકની જે રીત છે સ્પેશિયલ, એ કોના માટે આપણે વાપરીએ છીએ? અસમાન વર્ગ લંબાઈ હોય ત્યારે. સમજ્યા? અને પદ વિચલનની જે રીત છે એ કોના માટે આપણે યુઝ કરીશું? પદ વિચલનની રીત સમાન વર્ગ લંબાઈ હોય ત્યારે, મતલબ કે બધા બધા વર્ગ કેવા હોય? સમાન હોય. તો આ બે વચ્ચેનો ખાસ ડિફરન્સ યાદ રાખવાનો. ધારેલા મધ્યકની રીત સ્પેશિયલ કોના માટે છે? કે જેની વર્ગ લંબાઈ કોણ હોય? અસમાન હોય. કોઈનો એવો પ્રશ્ન હોય સાહેબ કે ભાઈ હું સમાન વર્ગ લંબાઈ વાળું હોય ધારેલા મધ્યકની રીતથી ગણી લઉં તો, તો જ્યારે દાખલા આવશે ને ત્યારે હું તમને વધારે ક્લિયર આ ટોપિક કરાવી દઈશ, એટલે તમારા મગજની અંદર કોઈ ડાઉટ રહેશે નહીં કે પરીક્ષામાં શું કરવાનું. એટલે લખીને આપે તો એ જ રીત પ્રોપર તમારે ફોલો કરવી પડશે, અને ના લખીને આપે તો શું કરવાનું હું તમને આગળના લેક્ચરમાં સમજાવતો જઈશ. અત્યારે જનરલ વાત હતી. હવે આ દરેકે દરેકના આપણે શું જોવાના છે? સૂત્રો. તો જોતા જઈએ શું છે. તો સૌથી પહેલા સીધી રીતના પ્રત્યક્ષ રીત ક્યારે વાપરવાની છે? આવૃત્તિ અને મધ્ય કિંમત નાની હોય ત્યારે. હવે અનુસૂત્ર કેમ યાદ કરીશું? તો સૌથી પહેલા એકદમ ઈઝી મેથડ બતાવું. તમે લોકોએ અવર્ગીકૃત માહિતીનું સૂત્ર મોડે કર્યું. શું હતું? Sigma XI upon N. આ કોનું હતું? અવર્ગીકૃત માહિતી. બસ આ સૂત્ર તમને દિમાગમાં બેસી ગયું પહેલા. હવે એડિટ મારતું જવાનું. એડિટ એટલે શું? અપડેટ કરવાની. ત્રણે ત્રણ રીતના જે સૂત્રો છે ને એમાં કશુંક કશુંક ઉમેરાતું જશે એક્સ્ટ્રા, મતલબ પાછળ જેટલા પાછળના સૂત્રમાં જે આવ્યું એટલું તો ખરું જ, બીજું નવું એડ થશે. તો જેવી રીતે અવર્ગીકૃત માહિતીનું સૂત્ર હતું સિગ્મા એક્સઆઈ અપોન એન. હવે એના પરથી મારે સીધી રીતનું બનાવવું હોય તો શું કરવાનું? સાંભળજો, અહીંયા ઘડી તમારે એક્સઆઈ ની આગળ ઉમેરી દેવાનો એફઆઈ. એફઆઈ એટલે શું? એને બોલાય આવૃત્તિ. હવે તમને ખબર જ હશે કે વર્ગીકૃત માહિતી હોય, મોટી માહિતી હોય તો એમાં શું આપેલા હશે? વર્ગ. વર્ગ આપેલા હોય, સમજ્યા? તો વર્ગની પાછળ બાજુ શું આપતા હતા? કોષ્ટક આપણે ગણ્યા ને આગળ મધ્યસ્થ BAHULAK. વર્ગ આપેલા હોય, બાજુમાં શું હોય? આવૃત્તિ આપેલી હોય. તો આપણે નવું પદ ઉમેર દેવાનું. શું ઉમેર દેવાનું? એફઆઈ. કોની આગળ? એક્સઆઈ ની આગળ. તો શું સૂત્ર બની જાય? તો કે madhyak એક્સ બાર, એક સેકન્ડ, સોરી, madhyak એક્સ બાર madhyak એક્સ બાર બરાબર sigma X I upon N. તો અહીંયા આગળ આપણે એફઆઈ એડ કરી દઈએ તો શું સૂત્ર બની જશે? જો આ એફઆઈ એડ થઈ ગયો, દેખાય છે, તો sigma F I X I upon N. તો કોઈ વિદ્યાર્થીનો પ્રશ્ન હશે, સાહેબ તમે તો અહીંયા આગળ એન લખ્યું અને અહીંયા આગળ સિગ્મા એફઆઈ લખ્યું. તો એક બીજો ડાઉટ ક્લિયર કરાવી દો, ત્રણે ત્રણ સૂત્રની અંદર આવશે આ વસ્તુ. તમે એન ને શું કહો છો? કુલ આવૃત્તિ. એન એટલે શું? કે તમને જે આવૃત્તિ આપી હોય એનું શું મારી દો તમે ટોટલ. મધ્યસ્થના દાખલામાં આપણે શોધતા હતા ને એન ની કિંમત, તો એન ને ગુજરાતીમાં શું બોલાય છે? કુલ આવૃત્તિ. હવે ગણિતની ભાષામાં આપણે વાત કરીએ તો કુલ એટલે ટોટલ, જેને સરવાળો બોલાય. તો સરવાળાને આપણે શાના વડે દર્શાવીએ છીએ? સિગ્મા વડે. અને આવૃત્તિને શાના વડે દર્શાવીએ છીએ? એફઆઈ વડે. તો કુલ આવૃત્તિને બીજી ભાષામાં શું લખાય? કે એન બરાબર શું લખી શકાય છે? Sigma FI. મતલબ કે એન લખો તો બી ચાલે, સિગ્મા એફઆઈ લખો તો બી ચાલે. કઈ રીતમાં? આ જે ત્રણે ત્રણ રીત આપણને આપેલી છે એ. તો એટલે જ આ ડાઉટ તમારો ક્લિયર થવો જોઈએ કે એન બોલો અથવા સિગ્મા એફઆઈ બોલો તો ચાલશે. તો આપણે કઈ વસ્તુ ફોલો કરીશું? કોકને એવો પ્રશ્ન હોય તો આપણે લોકો આ સૂત્રને ફોલો કરીશું જે તમારી ચોપડીમાં આપેલું છે. કયું? madhyak એક્સ બાર બરાબર sigma F I X I upon sigma F I. આપણે શું એડ કર્યું નવું? સિગ્મા એફઆઈ. બસ એટલે એક જ વસ્તુ એડ કરી. અને નીચે એન હતો તો એન નું બીજું નામ શું છે? સિગ્મા એફઆઈ. તો આપણે એ લખી દીધું. તો કોઈને એવો પ્રશ્ન થાય તો ભાઈ સાહેબ તમે આ શું કરવા લખાયું? તો તમે એક વસ્તુ યાદ રાખો, સેક્શન એની અંદર તમને લોકોને ખરા ખોટા પૂછાશે, સમજ્યા? તો તમારાથી જે કાચું પાચું વાંચીને ગયા હોય, જેવી તેવી તૈયારી કરી હોય, તો એ લોકોને આવો પ્રશ્ન પૂછે ખરા ખોટા કે સીધી રીતનું સૂત્ર, પછી આવું લખે એક્સ બાર બરાબર sigma F I X I upon N, પછી એવું લખશે કે આ સૂત્ર સાચું છે. તમારાથી અડધા ઓવર સ્માર્ટ હોય, ના ના આ સૂત્ર તો ખોટું છે સાહેબ, ખોટું પાડી ના આપણા પૂરેપૂરા માર્ક્સ ફોર્મમાં આવી જશે. પણ થોડુંક તો મગજ વાપરો. શું ભાઈ સૂત્ર સાચું જ છે, તમે એન લખો તો બી ચાલશે અને સિગ્મા એફઆઈ લખો તો બી ચાલશે. તો આની અંદર હું ક્લિયર કરી દઉં છું. હજુ આગળ આપણે બીજી રીત અને ત્રીજી રીત જે છે એની અંદર બી સૂત્રોમાં તો આપણે સિગ્મા એફઆઈ જ લખીશું, પણ અથવા કરીને હું તમને એન વાળું લખીને આપીશ, જેથી તમારો એક પણ માર્ક્સ કપાય નહીં, સમજ્યા? તો આ ખાલી ક્લિયર રાખવાનું, એમને આપણને એટલું નોલેજ હોવું જોઈએ કે સિગ્મા એફઆઈ ને બીજી ભાષામાં શું બોલાય છે? એન. તો આ જ્યાં કરી તમારા માટે લખ્યું ભાઈ એક્સઆઈ એટલે અવલોકન, એફઆઈ એટલે આવૃત્તિ, અને આઈ જો સિગ્મા એફઆઈ અથવા એન એને શું બોલાય છે? કુલ આવૃત્તિ કહે છે.
ડન. હવે આગળ વાળું જે સૂત્ર છે ધારેલા મધ્યક, એની અંદર આટલું તો ફરી આવશે કોપી, અને નવી વસ્તુ એડ થશે. શું કોપી થશે? Sigma F I X I upon sigma F I. એટલું ને એટલું તો લખવાનું. જોઈ લો, ધારેલા મધ્યકની રીત, ટૂંકી રીત અથવા સંક્ષિપ્ત રીત. તો જો એના સૂત્રની અંદર એ તો આવી જ ગયું, આટલું આટલું જે હું આગળ કહી રહ્યો, sigma F I X I upon sigma F I. તો એડિટ કરવાનું શું આવ્યું? ત્યાં આગળ એક્સઆઈ હતું, અહીં એક્સઆઈ નું શું બની ગયું? ડીઆઈ બની ગયું. સમજ્યા? તો નવી વસ્તુ શું એડ થઈ? તો કે એટલું જ યાદ રાખવાનું કે એક્સઆઈ ની જગ્યાએ એડિટ કરીને શું લખી નાખવાનું? ડીઆઈ. તો શું સૂત્ર બને? Sigma F I D I upon sigma F I. અને બીજી એક વસ્તુ બી એડ કરવાની આગળ, એ પ્લસ, મતલબ કે પેલું આટલું તો બેઠું હતું અને એક્સઆઈ નો ડીઆઈ કરો અને આગળ કોને ઉમેરી દો? એ. એટલે તમારું ધારેલા મધ્યકની રીતનું સૂત્ર શું થઈ ગયું? તૈયાર. તો એનું શું સૂત્ર છે? મધ્યક એક્સ બાર બરાબર A plus sigma F I D I upon sigma F I. હવે એનું અલ્ટરનેટ એમસીક્યુ વાળું, તો કે સિગ્મા એફઆઈ ની જગ્યા શું લખીને આપે? એન. તો આ સૂત્ર બી સાચું જ છે, પણ આપણે મોઢે આ રાખીશું, ખાલી આપણને ડિફરન્સ ખબર હોવી જોઈએ. તો એને શું કહેવાય? તો કોઈને એવો પ્રશ્ન છે, સાહેબ આ બધું નવું નવું શું આવે છે? આ ડીઆઈ શું છે, એફઆઈ શું છે, એક્સઆઈ શું છે, આ એ શું છે? ભાઈ અત્યારે આપણે સૂત્ર સમજવા આવ્યા છે અને સૂત્ર મોઢે કરવા આવ્યા છે. પછી આ એ શું છે, ડીઆઈ શું છે, એ દરેકે દરેક વસ્તુ જ્યારે હું તમને દાખલો ભણાવીશ એટલે ઓટોમેટિક તમને ક્લિયર થઈ જશે કે આ કેમનું આવ્યું અને શું છે. અત્યારે આપણું મેન ફોકસ એક જ છે કે ત્રણે ત્રણ રીતના સૂત્રો આપણને એકદમ પાક્કા આવડી જવા જોઈએ. સમજ્યા? તો અત્યારે એ બધું ક્લિયર કરવાનો ટાઈમ નથી. સિમ્પલ વસ્તુ આપણે ખાલી થોડુંક થોડુંક ઉપરથી જોઈ લો કે આ સૂત્ર છે અને આની અંદર આ સૂત્રને કોને શું કહેવાય, બસ એટલું તમે ગોખી લાવો. આગળના દાખલાની જવાબદારી મારા પર છોડ દો, દરેકે દરેક દાખલા તમને આવડી જ જશે. સમજ્યા? તો એને શું બોલીશું? આ જે એ આપણે ઉમેર્યો છે એનું નામ છે ધારેલો મધ્યક. એ એટલે શું? ધારેલો મધ્યક. પછી સિગ્મા એફઆઈ અને એન ને શું કહેવાય? આગળ બી જોઈ લીધું, કુલ આવૃત્તિ, બરાબર, કુલ આવૃત્તિ. અને ડીઆઈ એટલે શું? આ તમને એસક્યુ માં પૂછી શકે સો ટકા. સમજ્યા? એક માર્ક નો ક્વેશ્ચન હોય હોય ને હોય એવું સમજી લો. આ ઘણી વાર આવ્યો નથી અત્યાર સુધી બોર્ડમાં, પણ આ લગભગ પૂછાવું પૂછાવું થઈ ગયું છે કે ડીઆઈ બરાબર ખાલી જગ્યા. ભાઈ આ જે ડીઆઈ તમે એક્સ્ટ્રા એડિટ કર્યો આ ભાઈ, સમજ્યા? આ એક્સઆઈ જગ્યાએ ડીઆઈ લખ્યું, એ ડીઆઈ શું છે? તો કે ડીઆઈ ની કિંમત કેમ નહીં મળશે? તો કે ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ.
ખાલી શું કરવાનું છે અત્યારે? યાદ રાખવાનું છે. આની પર આખી ડિબેટ ચાલુ નથી કરવાની કે આ કેમનું આવ્યું, શું આવ્યું. અત્યારે સૂત્ર મોઢે કરી અને દરેક વસ્તુ ખાલી જોવાની છે. આટલું આપણને યાદ રહેવું જોઈએ બેઝિક, કે ધારેલા મધ્યકની રીતનું સૂત્ર A plus sigma F I D I upon sigma F I, જ્યાં એ ને શું બોલીએ છે? ધારેલો madhyak. અને ડીઆઈ એટલે શું? એક્સઆઈ માઇનસ એ. આ એમસીક્યુ એસક્યુ માં આવી શકે એટલે હું અલગથી અને રેડ કલર કરીને લાવ્યો છું, રેડ એલર્ટ. સમજ્યા? આપણા માટે શું છે? રેડ એલર્ટ છે. હવે પદ વિચલનની રીતનું સૂત્ર આટલું તો બેઠું જ લખવાનું છે એમાં, પણ એમાં નવી વસ્તુ શું ઉમેરાશે ખબર છે? ગુણ્યા એચ ઇન્ટુ શું ઉમેરી જશે, એટલે કઈ રીતનું બની જશે તમારે પદ વિચલનની રીતનું. જોઈ લો, પેલું તો હતું એ પ્લસ આટલું બેઠું આગળ હતું, જોઈ લો. નવું શું ઉમેરાયું બીજું? એચ. એચ ને તમે ઓળખો જ છો, શું કહેવાય? વર્ગ લંબાઈ કહેવાય. અને ત્યાં આગળ જે ડીઆઈ લખતા હતા એ ડીઆઈ ની જગ્યાએ એડિટ થઈને શું કરી દેવાનું છે આપણે? યુઆઈ થઈ ગયું, દેખાય છે? બસ. એટલે આની અંદર બી કેટલી એડિટ એટલે અપડેટ કરવાની વસ્તુ આવી બે. નંબર એક કે પેલા સૂત્રમાં જે ડીઆઈ હતો એની જગ્યાએ અહીંયા આગળ યુઆઈ કરી દો અને ગુણ્યા કેટલા કરી દો? એચ. તો હવે શું થયું કે આખો આખો સૂત્રનો બોક્સ બનાવી દઈએ, બરાબર છે? શું છે આપણું સૂત્ર? તો madhyak એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I into H into H. Okay, ચાલો હવે સિગ્મા એફઆઈ ની જગ્યાએ એન લખે તો આ રીતે લખાય. આપણે એવું ક્લિયર થઈ જ ગયું આગળ, એન લખે તો બી સાચું જ છે. હવે એને તમે લોકો ઓળખો જ છો. એ એટલે શું? ધારેલો madhyak. યુઆઈ એટલે શું? જેવી રીતે ડીઆઈ નું આગળ મેં કહ્યું એવી રીતે યુઆઈ નું પણ એસક્યુ માં પૂછાઈ શકે, સમજ્યા? કાં તો તમને જોડકું જ પૂછી લે ડીઆઈ અને યુઆઈ. ભાઈ ડીઆઈ એટલે શું, યુઆઈ એટલે શું? તો ક્લિયર હોવું જોઈએ. ડીઆઈ એટલે શું? એક્સઆઈ માઇનસ એ. હવે યુઆઈ વાળા સૂત્રમાં કોણ ઉમેરાઈ ગયું? એચ. યાદ રાખવાની ટેકનિક જુઓ, આ તમે એડિટ કર્યું બરોબર યુઆઈ વાળું, અને બીજું શું એડિટ કર્યું આ સૂત્રમાં? તમે કોને ઉમેર્યો? એચ ને ઉમેર્યો. તો પહેલા તો ડીઆઈ એટલે શું હતું? એક્સઆઈ માઇનસ એ. તો યુઆઈ ની અંદર શું? એક્સઆઈ માઇનસ એ તો ખરું જ, પણ જે એડિટ કરીને તમે અપડેટ કરીને એચ ને ઉમેર્યો એ એચ કઈ આવી જશે આગળ છેદમાં. તો આપણને કન્ફ્યુઝન ના થવું જોઈએ, એકદમ ક્લિયર રાખો મગજમાં કે ડીઆઈ એટલે શું? તો ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ, અને યુઆઈ એટલે શું? X I minus A upon H. તો આ બી એસક્યુ માં છે, રેડ કલર થી આપ્યું છે, રેડ એલર્ટ યાદ રાખજો. અને એચ શું છે? તો કે વર્ગ લંબાઈ. તો આ આગળ આપણી પદ વિચલનની રીતનું સૂત્ર પૂરું થાય છે. તો ટોટલ આપણે આ વિડીયોની અંદર અવર્ગીકૃત માહિતીના સૂત્રો જોયા અને વર્ગીકૃત માહિતીની ટોટલ ત્રણ રીત જોઈ, ત્રણે ત્રણના આપણે સૂત્ર જોયા. તો આપણો જ્યાં સુધી નેક્સ્ટ લેક્ચર આવે, લેક્ચર નંબર દસ, કે જેની અંદર હું આગળ તમને મધ્યકના દાખલા ભણાવીશ તમારી ટેક્સ્ટ બુકમાં આપેલા દરેકે દરેક.
તો એ ગણતા પહેલા આજના વિડીયોમાં જેટલું શીખવાડ્યું એટલું પોતાના ચોપડામાં પાંચ વાર દસ વાર લખી લખી અને સરસ મજાના તૈયાર કરો. આગળની જવાબદારી મારી પર છોડી દો. તો તમે લોકો વિડીયોના એન્ડ સુધી બન્યા રહ્યા, દરેકે દરેક વિદ્યાર્થીને તમને દિલથી thank you. અને કોઈ વિદ્યાર્થી જો વગર નવો આવ્યો હોય ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા વિદ્યાર્થીઓ સાથે જો તમને વીડિયો પસંદ આવતો હોય તો વધુમાં વધુ શેર કરો. તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આટલું તૈયાર કરીને રેડી રાખો. Okay, bye, thank you.